તો જય માતાજી મારા ખાખીના યોદ્ધાઓ. તો આજે છે આરસીબી અને પંજાબની મેચ અને પંજાબે ટોસ જીતી લીધું છે અને આરસીબી ને પહેલું બેટિંગ આપ્યું છે. તો ચાલો હવે જોઈએ આરસીબી કેટલા રન લગાવે છે મારા ખાખીના યોદ્ધાઓ. તો મિત્રો, અત્યારે આરસીબી નું બેટિંગ ચાલુ થઈ ગયું છે અને પહેલી વિકેટ ગતી રહી છે. સોલ્ટ આઉટ થઈ ગયા, માનલ લ્યો, શું કરવાનું? તો હાલો હવે જોઈએ મારા કલેજાઓ શું થાય છે હવે આગળ. તો મિત્રો, અત્યારે આરસીબી ની બે વિકેટ પડી ગઈ છે અને બહુ ખોટું લાગી રહ્યું છે. જો મારા કલેજા આખી બે વિકેટ કરી ગઈ છે તો ખોટું તો લાગે જ ને મારા કલેજા, આખી બે વિકેટ જતી રહી અને પાવર પ્લેમાં એટલા જોઈએ એટલા રન આયા નથી. પણ હવે જોઈએ કઈ રીતનું થાય છે. જો કોહલીભાઈનો અઢારમો આઈપીએલ છે અને અઢારમો જર્સી નંબર બી છે, તો મારા કલેજાઓ જીતી જાય તો સારું યાર. અમારા અમે આરસીબી ના ફેન લોકોને કેવું ખુશી થાય અઢાર વર્ષ પછી મારા કલેજાઓ કન્ટિન્યુ અઢાર વર્ષથી અમે સપોર્ટર છીએ આરસીબી ના મારા કલેજાઓ. તો અમે ડિઝર્વ કરીએ છીએ કે આરસીબી જીતે મારા કલેજાઓ. ભગવાનને પ્રાર્થના બી કરીએ છીએ કે આરસીબી જીતે આજે. તો હાલો હવે જોઈએ મેચમાં શું થાય છે. રિઝલ્ટ તો છેલ્લે જ ખબર પડશે, જે થશે એ સારું થશે એવું લાગી રહ્યું છે મારા કલેજાઓ. કેવું કે વાઇબ આવી રહી છે કે આરસીબી મેચ જીતશે. તો જોઈએ હવે શું થાય છે મારા ખાખીના યોદ્ધાઓ. તો મિત્રો, અત્યારે ટાઈમ આઉટ આવી ગયો છે અને નવ ઓવરમાં એસી રન મારી દીધા છે, પણ બે વિકેટ ગતી રહી છે. તો જોઈએ હવે મારા કલેજાઓ બસો થી ઉપર રન મારશે તો આરસીબી ના જીતવાના ચાન્સ બહુ વધારે જ વધી જશે મારા કલેજાઓ. તો હવે જોઈએ કિંગ કોહલી કેવી રીતે રમે છે. અત્યાર સુધી તો કેવું ધીમું રમ્યા છે કિંગ કોહલી ભાઈ, હવે જોઈએ કઈ રીતનું રમે છે લાસ્ટ સુધીમાં. તો હાલો મારા કલેજાઓ, હવે અઢી મિનિટ પછી મતલબ કે ટાઈમ આઉટ આવે છે તો પછી જોઈએ શું થાય છે. ખુશી હો રહી હે ભાઈ આરસીબી કો ફાઇનલ में દેખ કે મેરા ભાઈ. સહી બાત હે ના. આરસીબી ફેન બહુ જ આજે ખુશ છે કારણ કે આરસીબી ફાઇનલમાં છે, પણ જીતશે તો વધારે ખુશીની ખુશી થશે મારા કલેજાઓ. હાલો હવે જોઈએ શું થાય છે રિઝલ્ટ. મિત્રો, ટાઈમ આઉટ પછી ચહલની ઓવરમાં ત્રણ બોલમાં અગિયાર રન મારી દીધા છે. એક લિવિંગસ્ટને છક્કો માર્યો અને કોહલીએ ચોક્કો માર્યો છે મારા ખાખીના યોદ્ધાઓ. તો જો હવે આપણે જબરદસ્ત દબદબાઈ બોલાવવા મળી છે. અરે ચોથો બોલમાં એક રન લીધો છે વન. હાલો હવે એન્જોય કરીએ. ઓહો છક્કો છક્કો. મિત્રો, ફાઇનલી આ પર કિંગ કોહલી આઉટ થઈ ગયા છે. કોહલી આઉટ થઈ ગયો. અબ ક્યાં હોગા દોસ્તો, હવે શું થશે? રન મારશે રન, બસો ઉપર રન નહીં મારે તો આરસીબી ના ફોફા પડી જશે જીતવામાં. જોઈએ હવે મારા ખાખીના યોદ્ધાઓ શું થાય છે. તો મિત્રો, કોહલીભાઈ આઉટ થઈ ગયા છે તો અમારા આરસીબી ના હેટર્સ જે છે ને એ બહુ જ ખુશ થાય છે મારા કલેજાઓ, અને બહુ ખોટું લાગી રહ્યું છે કેમ કે કોહલીભાઈ આઉટ થઈ ગયા છે. તો હવે શું થશે આગળ જોઈએ મારા કલેજાઓ. અને કેવું કે કેવું દિમાગનું દહીં થઈ ગયું છે કેમ કે વિકેટો બહુ બધી પડી ગઈ છે અને રન બી એટલા બધા નહીં. અને કેવું કે પેલો શ્રેયસ અય્યર કેવું મારે છે ખબર છે તમને, બોમ્બેવાળા અમે કેવું માર દેલો, એટલે થોડુંક બીક બી લાગી રહી છે મારા કલેજાઓ. તો હાલો હવે જોઈએ શું થાય છે. મારા કલેજાઓ કેટલો ખતરનાક છક્કો મારો છે. ડુમ ડુમ. તો મિત્રો, સૌથી મોટો સત્તરમી ઓવરમાં ત્રણ બોલમાં કેટલા પંદર રન આવી ગયા છે મારા ખાખીના યોદ્ધાઓ અને બે છક્કા જીતેશ શર્માએ મારી દીધા છે અને બે વાઇડ પડ્યા છે અને એક રન રન લીધો છે દોડીને, એટલે બહુ મજા આવી રહી છે. यस यस यस, ऐसे ही खेलते रहो आरसीबी, आसानी से दो सौ के पार. दो नहीं सिक्सर, सिक्सर, तीसरा छक्का लगा दिया है यहाँ पे आरसीबी ने। यार विकेट आई गए। एलबीडब्ल्यू ડબલ્યુ રિવ્યુ લીધું છે, હવે જોઈએ શું થાય છે. યાર, ત્રણ છક્કા આવી ગયા, કઈ મારવાની જરૂર હતી? હા, તો મિત્રો, અમ્પાયર કોલ ગયો છે. અમ્પાયર એ તો ગયો લાગે. અમ્પાયર બી આરસીબી તરફ નથી, અમ્પાયર બી લાગે આરસીબી ને જીતાડવા નહીં માંગતો યાર. અમ્પાયર કોલ ગયું છે. તો હવે જોઈએ, ત્રણ ઓવર હજુ બી રહી છે, કેટલા રન આવે છે ત્રણ ઓવરમાં. હજુ જીતેશ શર્મા રમે છે. તો મિત્રો, ઓગણીસ ની ઓવર ચાલી રહી છે અને ચાર બોલમાં એક એક જ રન માર્યો છે અને બે વિકેટ બીજી પડી ગઈ છે. ચાર ઓવરમાં એકસો સિત્તેર રન હતા અને સાત રન આયા ખાલી બે ઓવરમાં. શું કરી રહ્યા છે એ નહીં ખબર પડતી. મારો ભાઈ, મારો છક્કા ચોક્કા મારો યાર. એટલે હવે આઠ બોલ રહ્યા છે, શું કરો તમે? ઓ ઉઠા કે મારા હે ઓર ચોક્કા ચોક્કા ચોક્કા. ઉ આવી રીતે મારા હોય છેલ્લા છ સાત બોલમાં તો રન થાય બસો ઉપર મારો તો કઈક લાગે. તો મિત્રો, ફાઇનલી વીસ ઓવર કમ્પ્લીટ થઈ ગયો છે અને એકસો નેવું રન માર્યા છે અને નવ વિકેટ ગતી રહી છે મારા કલેજા. સત્તરમી ઓવરમાં એકસો સિત્તેર હતા, પણ પાછળથી દબા દબ દબા દબ વિકેટો પડી ગઈ, એના ચક્કરમાં બસો રન પૂરા નહીં થયા. તો હવે જોઈએ મારા કલેજા કે આરસીબી વાળા બોલિંગ કેવી કરે છે, શું થશે હવે. હાલો, તો મિત્રો, હેઝલવુડની ઓવરમાં પહેલો કેચ આ હવે છોડી દીધો છે. શું કરીએ મારા કલેજા? મસ્ત પહેલા જ બોલે એક વિકેટ આવતી હતી આની ઓવરમાં, હેઝલવુડની ઓવરમાં. પણ શું કરીએ હવે? કેવા કેવા ફિલ્ડરો છે, કેચ કરવાની હોય તો મેચ જીતાય, તો ધંધે લાગી જવાય. पहला विकेट गिर चुका है, हेजलवुड ने पहला विकेट ले लिया है। और भैया, यहाँ पे प्रियांश शर्मा खटाक चल खटाक, भाई साहब, हेजलवुड विकेट ना ले ऐसा बन सकता है क्या हमारा कलेजा? तो पहली વિકેટ પડી ગઈ છે. પાંચમી ઓવરમાં તેતાલીસ રન આવ્યા છે. તો હાલો મિત્રો, અત્યારે આઠ ઓવર થઈ ગઈ છે અને સિત્તેર રન પંજાબે મારી દીધા છે અને એક જ વિકેટ પડી છે. અને સુયશ શર્માની ઓવરમાં બે છક્કા, સમજો છો મારા, બે છક્કા એટલે ગયા માથું ચડ્યું છે, ટેન્શન વાળો માહોલ થઈ ગયો છે, સન્નાટો થઈ ગયો છે મેદાનમાં, કેમ કે આરસીબી નું પબ્લિક વધારે છે મેદાનમાં અને જે જોઈ બી રહ્યું છે આરસીબી નું પબ્લિક વધારે જોઈ રહ્યું છે. તો હાલો હવે टाइम आउट के बाद कुणाल पांड्या ने पहला विकेट गिराया भाई साहब, मतलब कि दूसरा विकेट गया। प्रभास मिश्रण गया, प्रभास मिश्रण करने चला गया भाई। તો કુણાલ પંડ્યાએ બીજી એક વિકેટ લઈ લીધી છે. प्रभास मिश्रण, सॉरी, प्रजा प्रभास सिमरन, जे भी जो भी नाम हमको कोई मालूम नहीं पड़ता, लेकिन विकेट जाना चाहिए, विकेट पड़नी चाहिए। जे भी सिमरन होए हमको नहीं कोई परवड़ता। આય આય આય, શ્રેયસ અય્યર આઉટ. રોમારિયો શેફર્ડે જેને કેચ છોડ્યો, જે બેટિંગ વાળા ચાલે એને વિકેટ શ્રેયસ અય્યર ની લીધી. સમજો મારા કલે, જેને મુંબઈને હરાવી એને બોલ આઉટ કરી નાખ્યો. ઓહો હો, મજ્જો પડી ગયો, મજ્જો બાબુ. બોલ હવે, બોલ હવે, બોલ હવે, બોલ. શ્રેયસ અય્યર, શ્રેયસ અય્યર કરતો લો કરતો હે. ये श्रेयस अय्यर देखो जा रहा है घर पे अपने। टन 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 टा।
યહાં પર તો મિત્રો, ઇંગ્લિશ પણ આઉટ થઈ ગયો છે. જે છક્કા ઉપર છક્કા મારતો હોય એને પણ આઉટ કરી દીધો છે કુનાલ પાંડે. કુનાલ પાંડે બીજી વિકેટ લઈ લીધી છે. ઓહો હો, આરસીબી ફેન તો આજે ખુશમ ખુશમ ખુશાલ. ઓહો હો ભાઈ, નાચો નાચો, જલસા કરો, મજો મજો. આરસીબી ફેન બોલતી મેરી જાન. હા હા. તો મિત્રો, અત્યારે તેર ઓવર થઈ ગઈ છે અને એકસો ને એક રન થયા છે, ચાર વિકેટ પડી છે. હવે સાત ઓવરમાં નેવું રન જોઈએ છે. તો હવે શું થશે મારા કલેજાઓ? ધક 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 થઈ રહેલું છે, કેમ કે શશાંક અને વડેરા હજુ બી રમે છે. અને હવે બોલર બોલિંગમાં તો હેઝલવુડ અને ભુવનેશ્વર કુમાર અને બધા બહુ બોલરો છે, એટલે બોલિંગમાં તો કોઈ ટેન્શનની વાત છે નહીં મારા કલેજાઓ. હવે જોઈએ કે શું થાય, કોનું નસીબ જોર કરી રહ્યું છે, પંજાબનું કે રોયલ ચેલેન્જર્સ બેંગ્લોરનું? તો મને તો એવું લાગી રહ્યું છે અને એવી વાઇબ આવી રહી છે કે રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર જીતી જશે, કેમ કે અઢારમી આઈપીએલ છે વિરાટ કોહલીની અને એમનો ટી શર્ટ નંબર પણ અઢારમો જ છે, એટલે આઈસી આરસીબી ડિઝર્વ કરી રહી છે અઢાર વર્ષથી અને આજે અઢારમા વર્ષે, સમજા મારા કલેજા, winning winner of the R C B. તો મિત્રો, ભુવનેશ્વર કુમાર સત્તરમી ઓવર લઈને આવી ગયા છે અને બે વિકેટો લઈ લીધી છે જબરજસ્ત, અને એક છક્કો મારી ગયો બાણો એક વિકેટ લીધા પછી, પણ તરત જ પાછળના બોલે વિકેટ ગઈ છે અને આરસીબી હવે સમજી જાઓ જીતી જ ગયું છે, જીતી જ ગયું છે, જીતી જ ગયું છે.
મિત્રો, ફાઇનલી આઠ બોલ રહ્યા છે અને બત્રીસ રન જોઈએ છે, તો મતલબ સમજો કે આરસીબી જીતી ગઈ.
આરસીબી જીતી ગઈ ભાઈ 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 ભાઈ. છેલ્લી ઓવરમાં જોઈ લો, બે બોલ ડોટ ગયા છે અને અત્યારે ઓગણત્રીસ રન જોયા છે, એટલે finally R C B won the match. ઓહો હો, ગુસ્સો કરવાનું મન થાય છે, દિલ ગાર્ડન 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 હો ગયા. અરે બાબા,
ફાઇનલી આરસીબી જીતી ગઈ ભાઈ લોગ.
તો મિત્રો, ફાઇનલી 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 સત્તર વર્ષની રાહ જોયા પછી અઢારમા વર્ષે ipl final RCB જીતી ગઈ છે, જેને અમે અઢાર વર્ષથી સપોર્ટ કરી રહ્યા છે એ ટીમ આજે જીતી ગઈ છે. બહુ જ ખુશી થઈ રહી છે અને કેવું આંખો થોડી નમ થઈ ગઈ છે. અને કિંગ કોહલી ભાઈ રડ્યા છે ભાઈ સાહેબ ઓન મેદાનમાં, એટલે સમજો છો ફિલિંગમાં. મારી જોડે શબ્દો નથી, હું શું કહું, હું શું બોલી રહ્યો છું એ બી મને નહીં ખબર, કેમ કે બિલીવ નહીં થતું કે આરસીબી જીતી ગઈ. અઢાર વર્ષથી અમે ઇંતજાર કરતા હતા કે આરસીબી કપ ઉઠાવે, કપ ઉઠાવે, કપ ઉઠાવે, અને ફાઇનલી આજે આરસીબીએ કપ ઉઠાવ્યો છે. I love you R C B. R C B fan બોલે મારી જાન, R C B lover, hashtag R C B.
Big thank you for being here.
बहुत बहुत धन्यवाद।